સેવ કંકોડાનું શાક બનાવવા માટે દોઢસો ગ્રામ કંકોડાને પાણીથી ધોઈને સમારી લેવા. પેનમાં બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરી તેમાં રાઈ, જીરું અને અજમો ત્રણે અડધી અડધી ચમચી ઉમેરીશું. તે સરસ ફૂટવા લાગે એટલે પાંચ ચમચી હિંગ, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, શાકનો કલર સારો આવે તેના માટે થોડી હળદર, લાલ મરચું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી મસાલા બળી ના જાય તે રીતે સાંતળી લઈશું. તેમાં સમારેલા કંકોડા ઉમેરી મિક્સ કરીશું. ફરીથી થોડી હળદર, લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને પાંચ ચમચી ગરમ મસાલો ઉમેરી સરખી રીતે મિક્સ કરી લઈશું. પછી તેમાં પા કપ પાણી ઉમેરી તે થોડું ઉકળે એટલે શાકને ઢાંકીને પંદર મિનિટ માટે ધીમી આંચ પર થવા દઈશું. પંદર મિનિટ પછી ચેક કરીએ તો કંકોડાનો રંગ બદલાઈ ગયો છે અને તે સરસ સોફ્ટ થઈ ગયા છે. આ સ્ટેજ ઉપર શાકને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે તેમાં બે ટેબલ સ્પૂન સમારેલો ગોળ અને બે ચમચી લીંબુનો રસ ઉમેરી મિક્સ કરી શાકને ઢાંકીને ફરીથી પાંચ મિનિટ માટે કૂક કરીશું, જેથી ગોળ સરખી રીતે ઓગળી જશે. આ શાક બનાવવામાં વીસ મિનિટનો સમય લાગે છે. એકદમ રસાદાર કંકોડાનું શાક તૈયાર છે. તેમાં અડધો કપ રતલામી સેવ અને બે ટેબલ સ્પૂન સમારેલી કોથમીર ઉમેરી મિક્સ કરી ગરમા ગરમ શાકને આપણે બાજરીના રોટલા કે ભાખરી સાથે સર્વ કરી શકીએ છીએ. તો તમે પણ આ શાક ઘરે જરૂર બનાવજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો.